આજે ઓગણીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસ ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. હરિ ભજતા સૌ મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. પારસ સ્પર્શી લોહ કંચન ભઈ, મોંઘે તે મૂલે વેચાય રે. હરિ ભજતા સૌ મોટપ પામે. મુક્તાનંદ સ્વામીની કલમ, મુક્તાનંદ સ્વામીની જબાન, મુક્તાનંદ સ્વામીનું જીવન અને કાર્ય સો ટકા સત્ય છે. જે કહે છે તે શાસ્ત્ર પ્રમાણ છે. જે કહે છે, જે લખે છે, જે ગાય છે એ શાસ્ત્રો પ્રતિપાદિત છે. ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંત પ્રમાણેના શબ્દો છે. સૌ કોઈને સમજાય તેવા તળપદા શબ્દોમાં આપણને સમજાવે છે. ભગવાનનું ભજન કરશો તો તમે મોટપ પામશો. ભગવાનનું ભજન કરશો તો જન્મમરણના ફેરામાંથી મુક્તિ મળશે. ભગવાનનું ભજન કરવું, હરિભજતા. ભગવાનના માટે ઘણા ઘણા શબ્દો આપણો સંતો, મહાપુરુષો અને શાસ્ત્રોમાં વાપરવામાં આવ્યા છે. હરિ માટે ભગવાન પણ કહેવાનું છે, હરિ માટે હરિકૃષ્ણ પણ કહેવાયું છે, હરિ માટે પરમાત્મા અને પરબ્રહ્મ પણ કહેવાયું છે, હરિ માટે પુરુષોત્તમ નારાયણ પણ કહેવાયું છે, હરિ માટે સર્વોપરી તત્વ પણ કહેવાયું છે. હરિ માટે ગોવિંદ શબ્દનો પણ પ્રયોગ થાય છે અને હરિ માટે દામોદર શબ્દનો પણ પ્રયોગ થાય છે. હરિ માટે જેના મનની અંદર જે ભાવના હોય એવા પ્રકારના શબ્દોથી નવાજી શકાય છે, ન્યાલકરણ પણ કહી શકાય છે. હરિ તારા નામ છે હજાર, કયા ગામે લખવી કંકોતરી.
જ્યારે જ્યારે આ પૃથ્વી ઉપર અધર્મ વૃદ્ધિને પામે, દુષ્ટો દ્વારા સાધુ સંતોને કષ્ટ આપવામાં આવે, ત્યારે ભગવાન પોતે ધર્મનું સ્થાપન કરવા માટે, અધર્મનો ઉચ્છેદ કરવા માટે, દુષ્ટોનો સંહાર કરવા માટે, સાધુ સંતોની રક્ષા કરવા માટે અને ધર્મનું સ્થાપન કરવા માટે આ પૃથ્વી ઉપર પધારે છે. અને અવતાર અને અવતારીનો ભેદ જો સરખી રીતે સમજાયો હોય અને ભગવાનને સર્વોપરી માનીને, પરમ તત્વ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ સર્વ અવતારના અવતારી માનીને, એનાથી કોઈ પરતત્વ નથી એવી પ્રકારની સમજણની દ્રઢતા કરીને, અને એ ભગવાન પોતે અનંત કોટી બ્રહ્માંડના તેઓ એકમાત્ર કર્તા હર્તા છે એ ઉપાસનાની દ્રઢતા કરીને, એ ભગવાનને સદા સાકાર દિવ્ય સર્વોપરી માનીને, અંતર્યામીને સર્વજ્ઞ માનીને, એ ભગવાનને પ્રગટ માનીને ભજન કરવામાં આવે તો આપણી મોટપ વધી જાય છે. જેણે જેણે આપણી ભારતીય સંસ્કૃતિ તપાસ કરશો ત્યારે ખ્યાલ આવશે, આધ્યાત્મિક ક્ષેત્રના કિતાબના પાના ઉપર ઘણા ઘણા સંતો અને ભક્તોના નામ લખાયા છે. જેણે જેણે પરોક્ષ ભાવે કે પ્રત્યક્ષ ભાવે ભગવાનની ભક્તિ કરી છે, ભગવાનનું ભજન કર્યું છે, એ મોટપને પામ્યા છે, એ અમર થયા છે. ભગવાનનું ભજન કરવા માટે અતિ મહામોંઘા કપડાં પહેરવાની પણ જરૂર નથી. ભગવાનનું ભજન કરવા માટે તમે ઉત્તમ કુળમાં જન્મ લીધો હોય તો જ તમે ભજન કરી શકો એવું પણ નથી. ભગવાનનું ભજન કરવા માટે તમે મહાવિદ્વાન હો, જ્ઞાની હો, શાસ્ત્રોના પારંગત પામેલા હો એવું હોવું પણ જરૂરી નથી. ભગવાનનું ભજન કરવા માટે તમારામાં રૂપ હોય કે રમણીયતા હોય કે ન હોય, ઉત્તમ કુળ હોય કે ન હોય, નાની ઉંમર હોય, યુવાન અવસ્થા હોય, વૃદ્ધ અવસ્થા હોય, બંગલામાં બેસીને ભજન કરવું એવી માન્યતા હોય તે પણ ખોટી છે. શબરીબાઈની ક્યાં ઉત્તમ જ્ઞાતિ હતી? ભીલ કન્યા હતી. એ શહેર પાટણ કે રાજા મહારાજાના મહેલ જેવા મહેલની અંદર બેસીને એણે ભજન નથી કર્યું.
પાનમાંથી બનાવેલી પર્ણકુટીર, જેને ઝૂંપડી કહેવામાં આવે, એ પંપા સરોવરના કાંઠે બેસીને એણે પ્રત્યક્ષ અને પ્રગટ પ્રમાણ એવા રામનું ભજન કર્યું છે. રામે આવીને એની કુટિયામાં પગલાં કર્યા અને શબરીબાઈના એઠા બોર પ્રેમથી આરોગ્યા. અને આ પ્રસંગની નોંધ લેવાવાળું તે વખતે રામ, લક્ષ્મણ અને શબરી સિવાય ત્રીજી કોઈ વ્યક્તિ હાજર નહોતી. તેમ છતાં પણ આજે એકવીસ લાખ વર્ષ પછી આપણે શબરીને યાદ કરીએ છીએ, કારણ કે મોટપને પામી ભગવાનનું ભજન કર્યું. ભગવાનના ભજનમાં અને ભગવાનની ભક્તિમાં એવી પ્રકારની શક્તિ રહેલી છે કે વ્યક્તિને દુનિયામાં અમર બનાવે છે. હનુમાનજી ક્યાં મનુષ્ય હતા? હનુમાનજીએ ક્યાં શાસ્ત્રોનું પઠન પાઠન કર્યું હતું? હનુમાનજીને કોઈ મંત્રો કે શ્લોકોનું ગાન કરવાનું પણ આવડતું નહોતું, પરંતુ એમણે રામનું ભજન કર્યું. એના રોમ રોમની અંદર રામ વણાઈ ગયા હતા. પ્રસિદ્ધ પ્રસંગ છે, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જે કોઈ વ્યક્તિ સાચા ભાવે અને સાચા મને ભગવાનનું ભજન કરે, એના રોમ રોમની અંદર ભગવાન આવીને વસે છે. નાહમ વસામી વૈકુંઠે યોગીના હૃદયે ચિપ્પી ચ મદભક્તાઃ યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ. ભગવાન કહે છે કે તમે એમ ન માનતા નારદજી કે હું વૈકુંઠમાં રહું છું કે અક્ષરધામમાં રહું છું, ગોલોકમાં રહું છું. તમે એવું પણ ન માનતા કે હું યોગીઓના હૃદયમાં રહું છું. મારા ભક્તો જ્યાં મારું ભજન કરે છે કાલી ગલી ભાષામાં, એ પછી ગુજરાતી હોય, મરાઠી હોય, અંગ્રેજી હોય, કન્નડ હોય, સંસ્કૃત હોય, કાઠિયાવાડી હોય કે તળપદી હોય, તત્ર તિષ્ઠામી નારદ. એવા ભક્તની પાસે દોડતો દોડતો હું જાઉં છું, એનાથી હું અળગો થતો નથી. કુંડળ ગામના કાઠી હરિભક્ત હોથિયો પટગર મહારાજની આજ્ઞા પ્રમાણે ભજનમાં રત હતા. સવારના વહેલા ઉઠીને સ્વામિનારાયણ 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 નામનું રટણ કરતા હતા.
અને મહારાજ વહેલી સવારના ગઢડાથી કુંડળ પધાર્યા અને આ હોથિયા પટગરના દરવાજા ઉપર ટકોરા માર્યા અને ત્યારે પૂછ્યું, કોણ? કે હું સ્વામિનારાયણ. આટલા વહેલી સવારના બ્રહ્મ મુહૂર્તની અંદર ભગવાન અમારે ત્યાં હોય એવું માનવામાં કઈ રીતે આવે? કે કોણ? કે સ્વામિનારાયણ. અને દરવાજો ખોલ્યો અને ભગવાન સહજાનંદ સ્વામી મહારાજની સાવરી મુહૂર્તના દર્શન થયા. પ્રણામ કરીને પૂછ્યું, મહારાજ તમે આટલા વહેલી સવારમાં કડકડતી ઠંડીમાં અહીંયા? ત્યારે મહારાજે કહ્યું, તું સવારના ઉઠીને મને યાદ કરે છે ને, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, હું દરરોજ આવું છું, આજે પ્રત્યક્ષ દર્શન આપ્યા. તત્ર તિષ્ઠામિ નારદ હરિ ભજતા સહુ મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. પારસ સ્પર્શી લોહ કંચન ભયે, મોંઘે તે મૂલે વેચાય રે. હરિ ભજતા સહુ મોટપ પામે, મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ સાથે જય સ્વામિનારાયણ.